નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Gujju ચેનલમાં. આજે આપણે આ વિડીયોના માધ્યમથી ફીનો પેમેન્ટ બેંકની પાસબુક કઈ રીતે ઇસ્યુ કરવાની છે, તેનું ફર્સ્ટ પેજ કઈ રીતે પ્રિન્ટ કરવાનું છે તેના વિશે માહિતી મેળવીશું. સૌથી પહેલાં કસ્ટમરનો મોબાઈલ નંબર નાખીને આ રીતે સર્ચ કરી લેવાનું છે. એના પછી આ રીતે ડિટેલ ખુલી જશે. હવે અહીંયા અકાઉન્ટ સિલેક્ટ કરી લેવાનું છે, ઓનલી વોક ઇન લખ્યું છે ત્યાં. તેના પછી સર્વિસ રિક્વેસ્ટ પર ક્લિક કરી દેવાનું છે. એના પછી પાસબુક પર ક્લિક કરી દેવાનું છે. પાસબુક પર ક્લિક કર્યા પછી ફિઝિકલ પાસબુક પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા ઇસ્યુ, સૌથી પહેલાં ઇસ્યુ કરવા પડશે પાસબુક, તો ઇસ્યુઅન્સ પર ક્લિક કરી દઈશું. એના પછી પાસબુકનો કીટ નંબર નાખી દઈશું, જે આપણને કવર પેજ ઉપર આપેલો હશે તે આ રીતે ટાઈપ કરી લેવાનો છે. આ રીતે ટાઈપ કર્યા પછી આ રીતે નેક્સ્ટ કરી લેવાનું છે. નેક્સ્ટ કર્યા બાદ કીટ નંબર જનરેટ સક્સેસફુલીનો ઓપ્શન આવી જશે. ઓકે કરીને કસ્ટમરની બાયોમેટ્રિક લેવાનું છે, ફિંગરપ્રિન્ટ લેવાનું છે. ફિંગરપ્રિન્ટ લેવા પછી ફિનિશ પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી ડેશબોર્ડ પર ફરી આવી જશું. ફરીથી મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનો છે. મોબાઈલ નંબર ટાઈપ કરીને ફરી સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. સેમ ટુ સેમ ફરી પ્રોસેસ કરવાની છે. ફરી સર્વિસ રિક્વેસ્ટ પર ક્લિક કરીશું, ફરી પાસબુક પર ક્લિક કરીશું. હવે ફિઝિકલ પાસબુક પર ક્લિક કરીશું ફરીથી. એના પર ક્લિક કર્યા પછી first page cover page, first time print cover પર ક્લિક કરીને ફરી તેનો તે જ કીટ નંબર નાખીશું જે આપણે અગાઉ નાખ્યો છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરી દઈશું. નેક્સ્ટ પર ક્લિક કર્યા પછી ફરીથી કસ્ટમરના મોબાઈલ નંબર પર ઓટીપી જશે, તે ઓટીપી અહીંયા દાખલ કરીને ઓટીપી દાખલ કર્યા બાદ નેક્સ્ટ પર ક્લિક કરી દઈશું. જો મિત્રો, મારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાનું અને કોઈ પણ ભૂલ હોય તો કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચાડવાનો ટ્રાય કરીશ. Passbook cover page printed successfully. Finish.